સરસ કહી દેવું પણ પછી
હાય ફ્રેન્ડ્સ, હું છું વાડરીના અને સ્વાગત છે તમારું અમારા ચેનલ Vadher Karan બ્લોગ્સમાં.
વિરલ, અમે કહી દઉં દસ વર્ષથી અહીં લે સીમા કે પણ હજી હમણાં જ નાખી દુકાન તો
તો આજે જો એક જગ્યા બતાવું, અમારા સોસાયટીમાં ચોલી ભાડે આપવાનું સ્ટાર્ટ થયું છે. તો આ માટે જો આ એડ્રેસ છે અને પરિશ્રમ ચોલી સેન્ટર, જે bridal choli, crop top, fancy choli, matching choli એવી રીતે બધું ભાડે આપે છે અને મોબાઈલ નંબર ને બધું જો અહીંયા લખેલું છે. તો જોઈએ જો કેવી વસ્તુ છે અને બધી ચોલીની અંદર. હાય ફ્રેન્ડ્સ, તો જો આ છે પરિશ્રમ ચોલી સેન્ટર અને ત્યાં જો આવી રીતે અલગ અલગ બધી ચોલી, crop top એવી રીતે બધું ભાડે રાખવામાં આવે છે અને અલગ અલગ રેન્જમાં બધું આપે છે. તો જોઈએ આપણે એક એક કરીને. ફ્રેન્ડ્સ, તો જો અહીંયા આવી રીતે બધા જો ચોલી ને એવું બધું જોઈ છે લેવા માટે અને લોકો આવતા હોય છે. તો આ બેન છે શ્વેતાબેન મકવાણા, જે આ બધું સંભાળે છે અને ચોલીને બધું ભાડે આપીએ છે. તો એની પાસે કઈ વેરાયટી છે અને કેટલા ભાવમાં કઈ ચોલી ને crop top ને બધું આપે છે એ.
અમારું આ નવું કલેક્શન અમે સ્ટાર્ટ કર્યું છે, પરિશ્રમ ચોલી સેન્ટર, જે રાજરત્ન ભવનની બાજુમાં આવેલું છે. ત્યાં અવનવી આઈટમો તમને ન્યૂ જોવા મળશે. એકવાર તમે જરૂર આવો, વિઝિટ કરો. છોકરીઓની મનપસંદ આઈટમ અહીંયા મળશે. હું તમને અમારી વેરાયટી થોડીક સજેસ્ટ કરું અને બતાવું છું.
ઓકે,
આ જો, છે ને બેસ્ટ?
વાવ, સુપર.
એકવાર આવો, એકવાર જરૂર આવો, એકવાર જોવો, પહેરીને જોવો, તમને ગમે તો તમે બીજી વાર આવશો જ. હું તમને મારી અવનવા ગાઉન મળશે, જે બ્રાઇડલ
એની શું પ્રાઇસ?
આજે એમ બતાવતા જાય.
બ્રાઇડલની પહેલી પસંદગી છે, જે અવનવી મળશે તમને.
હમ
તમે જોઈ શકો છો.
હા, એમ તમે બતાવ.
હા, કઈ નહીં, આવી જાવ. હા, સ્મિતાબેન, બસ બસ મજામાં.
કેમ છો? મજામાં? આવો આવો, welcome.
સરસ, તમે આ બધું ચાલુ કર્યું છે હો, સારું કહેવાય.
જો, કેવું લાગ્યું કલેક્શન?
પણ મારે સ્પેશિયલ હલ્દી માટે જોઈએ છે તો શું કરશું?
હલ્દી માટે તમને જોઈએ એવું મળી રહેશે. આ જો, સૌથી બેસ્ટ લેટેસ્ટ વેરાયટી.
અરે વાહ, મસ્ત છે.
એકવાર ટ્રાય કરજો.
સીવલેસ છે?
હા, અવનવી ડિઝાઇનો છે, અત્યારની છોકરીઓને પહેરવી ગમે છે.
સરસ સરસ. હા, બરાબર છે.
હાલે
બે બ્રાઇડલ માટે.
વાવ,
હા.
આ જોવો,
જો હલ્દી માટે
હા,
ત્રણેયને ભેગું
મારી છોકરી માટે મારે લેવું છે,
સ્પેશિયલ એમ,
લુક તો બહુ
આ જોવો, એક
તમારે શું લેવાનું?
મસ્ત છે, સરસ છે. પણ હવે મારે કોઈ એવું જોઈએ કે જેમાં સીવલેસ ન હોય અને એવી રીતે
બ્રાઇડલ હલ્દી માટે.
એ બી મળી જાય, એ બી મળી જશે.
પહેરવું હોય તો એ પણ મળી રહેશે?
તમારે જે બી ટાઈપની જોઈએ છે, હજાર રૂપિયાથી લઈ અને પાંચસો, બે હજાર, અવનવી બધી જ આઈટમ મળશે.
આના કેટલા છે?
આ બસ આપણે હજાર રૂપિયામાં,
અને પેલી કઈક
હજાર રૂપિયામાં. ઓકે
અને એમાં વિથ જ્વેલરી બી આવશે.
પટોળા,
અવનવી બધી જ આઈટમ મળશે.
ઓકે, તો તમારે આપણે અલગથી કાંઈ જ્વેલરીનું પેલું કરવું પડે એ કાંઈ ટેન્શન નથી, મેચિંગ જ્વેલરી પણ મળી જાય, એટલે એ
હા, ઓફકોર્સ.
અરે પટોળા માટે, પટોળા ઉપર ઘણી વખત ચાલે છે કા સંગીતાબેન?
બેસ્ટ છે.
હા હા, પટોળા ટાઈપ જ છે.
પટોળા ઉપર હશે ખરી?
આ બંને પટોળા ટાઈપ ચોલી છે,
હમ હમ.
આ ફિર
હા, મેં પસંદ કર્યું.
સારું, તો એક કામ કરો, આ બે છે એ બુક કરી લ્યો મારા નામે.
સરસ છે બે.
બુક કરવી છે?
હા, મારે સત્તર અઢાર ના લગ્ન છે.
ઓકે
બરાબર. ભલે, સારું, તો મળીએ.
ઓકે દીદી, આવજો.
ભલે ભલે.
અને તમે બીજા કોઈને બી સજેસ્ટ કરજો પરિશ્રમ ચોલી.
હા, મારી ફ્રેન્ડ છે ને, સોનલબેન છે, જયશ્રીબેન છે, સંગીતાબેન છે.
ઓકે, એમને મોકલજો અને પરિશ્રમ ચોલી આગળ અમારું નામ તમે શેર કરજો. અમારું આઈડી બી છે ઇન્સ્ટામાં, પરિશ્રમ ચોલી.
પાકું. હા,
ઓકે,
આવજો.
મીનાબેન છે, એમને મોકલીશ બધાને.
તો Friends, Insta
Okay, fine.
Okay, thank you.
I D પરિશ્રમ ચોલીને ફોલો કરવાનું ભૂલતા નહીં. એમાં જે કાંઈ પણ નવો માલ આવે, ચોલી આવે, crop top આવે, તો એમાં ફોટો શેર.
હાલો, હવે તમે મારી ફ્રેન્ડ જાઓ. હાય સ્મિતાબેન, કેમ છો?
હાય, મજામાં? કેમ છે?
હા,
આવો આવો, પરિશ્રમ ચોલીમાં તમારું welcome.
Thank you. મારે મારા દેરના મેરેજ છે, તે મારે આમ દુલ્હન.
શું જોઈએ બોલો? ઓકે,
બેનને ટૂંકમાં દુલ્હન ટાઈપનું એમ તૈયાર થવું છે, દુલ્હનને ટક્કર આપવી છે.
આ જો, આ છે ને દુલ્હનને ટક્કર આપે એ ટાઈપનું આઉટફિટ છે.
મસ્ત જો bridal choli જ છે.
તમે રાખી bridal choli છે.
એક આ સરસ, આ બતાવી દે દુધિયા કલર.
હા,
વાહ, આ તો સરસ. આની શું પ્રાઇસ છે?
એ બધા આપણે ઓછી રેન્જમાં જ મળી રહેશે બધું. હજાર થી પંદરસો ની રેન્જમાં આવી આવી. એમાં પાછું
સ્મિતાબેન, આ બતાવજો દુધિયા.
આ બી છે સૌથી બેસ્ટ. જો તમારે આ જો
જો કે હવે તો મેરેજમાં રેડ કરતા બીજા કલરનો વધી ગયો છે ટ્રેન્ડ.
વધારે ક્રેઝ છે.
હા, અત્યારે બીજા જ કલરનો ટ્રેન્ડ.
હા, પણ શું છે કે તમારે તમારી દેરાણીને લગતું જોતું હોય કે બે ઘરની બે બ્રાઇડ, જે દેરાણી બી છે, જેઠાણી બી છે, એને બેયને એક સમાન લાગવી જોઈએ, તો એના માટે તમે જેઠાણી રેડ કલર આઉટફિટ પહેરી શકે છે. એના માટે આ સ્પેશિયલી આપણે વેરાયટી લઈ આવ્યા છીએ, તમે જોઈ શકો છો.
હમ હા હા
એમાં ગ્રીન કલરનું બ્લાઉઝ છે, રેડ કલરનો, પિંક કલરનો પેલું છે, અને આ છે સ્પેશિયલી અમારી બ્રાઇડ માટે.
હમ સુપર છે.
બ્રાઇડ માટે દાંડિયામાં કે ગમે તે રીતે બેસ્ટ છે, બેસ્ટ છે.
હા, દાંડિયા માટે બેસ્ટ છે,
ઓછી રેન્જમાં છે પાછું.
કારણ કે નાઇટમાં એનો એકદમ સરસ ઉઠાવ આવે.
ફૂલ ઘેરમાં, ફૂલ ઘેર અને ફૂલ હેવી સેટ બી આવશે હારે,
હા હા, એની જોડે જ્વેલરી મેચિંગ મળી જાય છે, એટલે એ તમારે કોઈ ટેન્શન નથી રહેતું કે બીજી જગ્યાએથી જ્વેલરી અરેન્જ કરવી પડે કે.
ટેન્શન નથી.
અને એકવાર તમે અહીંયા આવો એટલે એ તો પાક્કું જ છે કે તમને કોઈ પણ વસ્તુ ગમી જ જવાની છે.
અને પ્રાઇઝ એટલી છે નહીં, એટલે એ કોઈ ઇશ્યુ નથી. તો એકવાર પરિશ્રમ
માટે રાખી તારીખ વીસ એકવીસ.
ફાઇનલ. Okay, done.
જો બેનને એક ચોલી ગમી જ ગઈ, હજી જોઈ તો બીજે ક્યાંય જવાની જરૂર જ ના પડી હે ને, બુક કરાવી લીધી.
જે હરખી રાખો. આવશે કોણ? મસ્ત લાગે.
હાલો, આ અમારું કાર્ડ છે પરિશ્રમ.
જો એનું કાર્ડ છે,
આમાં અમારા નંબર અને એડ્રેસ બંને મળી રહેશે.
એક કાર્ડ પરિશ્રમ ચોલી સેન્ટર. જો આમાં નંબર આપેલા જ છે, વોટ્સઅપ નંબર ને બે છે અને એડ્રેસ એ આપેલું જ છે, તો તમે કોલ કરીને બુક કરાવી શકો છો. અને ઇન્સ્ટામાં આઈડી છે જેમાં ફોટો ઓલરેડી અપલોડ કરે જ છે, કોઈ નવો માલ હોય અથવા તો અહીંયા જે કાંઈ પણ ચોલીને હોય તે.
ઇન્સ્ટામાં બી આઈડી છે પરિશ્રમ ચોલી. હાલો હાલો, આવજો.
લઈ જવા.
શું જોઈએ છે બોલો?
ઈ શું કે વેસ્ટર્ન આવી ગયું
મારે મારી બેનના મેરેજ છે, એના માટે મારે વેસ્ટર્ન લુક કરવો છે.
વેસ્ટર્નમાં
વેસ્ટર્નમાં હોય તો કંઈ બતાવો.
આપણી પાસે વેસ્ટર્નમાં સારામાં સારી વેરાયટી છે. જો તમે જોઈ શકો છો, એકદમ purple new look, new outfit છે.
વેસ્ટર્ન માટે એકદમ બેસ્ટ, યા સુપર છે.
આઈ મત.
આ બી એકદમ ન્યૂ કલર, ન્યૂ આઉટફિટ તમે જોઈ શકો છો.
હા હા, જેને એવું હોય કે મેરેજમાં એમ ટ્રેડિશનલ કરતા એમ મીન્સ કે ટ્રેડિશનલ લુક કરવું હોય પણ વેસ્ટર્ન કરવું હોય તો એના માટે આ બંને એમાં આવી જાય છે.
આ બહુ મસ્ત છે, મને આ ગમે છે.
આયા નહીં.
આ બધું વેસ્ટર્નમાં છે. આ ખાસ કરીને ગ્રીન છે, એટલે મહેંદી માટે તમે જોઈ શકો છો.
આ મહેંદી માટે ચાલે એવું છે. હા, મહેંદી માટે સ્પેશિયલ આઉટફિટ છે.
એનો દુપટ્ટો સ્પેશિયલી ડિઝાઇનર ટાઈપનું છે, તમે જોઈ શકો છો, એકદમ ડિઝાઇનર ટાઈપ છે.
હમ
કોઈ બી જેના લગ્ન થાય છે એ પ્રિન્સેસ થી કમ
બ્લોગમાં આવશે બધું. ના ના, કઈ નથી દેખાતું. હાલો હાલો, જઈએ હમણાં,
હા,
લાગવાની જ નથી.
જઈએ
મહેંદી લુક માટે આ બેસ્ટ આઉટફિટ છે.
બેસ્ટ, એકદમ બેસ્ટ છે.
જઈએ હો, હમણાં પાંચ જ મિનિટ.
અને એકદમ કોઈ પણ જેના મેરેજ થવાના હોય એના મહેંદીમાં પહેરે તો એકદમ બેસ્ટ લાગશે. સુપર્બ છે. એની શું છે રેન્જ, શું છે?
રેન્જ બધી હજાર ને પંદરસો ને એના તમારા બધાને અમારે ખાલી અત્યારે અમારી એ રિક્વાયરમેન્ટ છે કે અમે તમને લોકોને વસ્તુ સારી આપીએ.
બજેટની અંદર જ છે.
અમારે બહુ ઓછી રેન્જમાં અમે લોકો પ્રોવાઈડ કરીએ છીએ.
હમ
બધી ચોલીના વિથ સેટ હજાર, બારસો, પંદરસો અને એ જ ટાઈપના છે.
જો કે બેસ્ટ કહેવાય, કારણ કે આપણને અત્યારે કોઈ પણ જગ્યાએ જઈએ તો એટલા પ્રાઇસમાં આપણે મળતું જ નથી ભાડે, અને પાછું એમાં જ્વેલરી એ જોડે આવે છે એટલે બેસ્ટ કહેવાય.
પાછું ન્યૂ કલેક્શન છે, બધું ન્યૂ ફ્રેશ છે. હા, અને પાછું બધું ફ્રેશ છે.
બાકી બહુ જ વધારે ભાવ હોય છે.
તમે તમારે કહેવાનું, હા, આ ગમે
હા, મને આ પસંદ છે.
હજી બેન રાખો.
છે, આ ગમે છે. જો આમાં છે ને, આમાં રેડી ટુ વેર સાડી છે આ, જે એકદમ ફાઇન પહેરાતા બધા.
જો રેડી ટુ વેર. હા, જો કે અત્યારે ટ્રેન્ડ રેડી ટુ વેર સાડીનો જ છે.
આના બધાના પિક્ચર્સ આના બધાના પિક્ચર્સ તમને અમારા ઇન્સ્ટા આઈડીમાં જોવા મળશે, તો એકવાર વિઝિટ કરો અને પસંદ કરો.
હમ હા, ફોલો કરી લેજો, ફોલો કરવાનું ભૂલતા નહીં.
એકદમ પર્પલ ન્યૂ ન્યૂ કલર છે.
હમ
ચોલી મને બહુ પસંદ છે અને આ બંને ચોલી મારે બુક કરવી છે, એટલા
મસ્ત જ લાગો. સરસ છે.
ઓકે,
માટે તમે શું પ્રાઇસ છે?
તમે ચિંતા કરો માં, પ્રાઇસ નહીં થઈ જશે. અને ખાલી અમારી રિક્વાયરમેન્ટ છે કે અમે તમને પસંદ આપીએ ને એ વસ્તુ આપીએ. બોલો, તમારે કેટલી ડેટની જોઈએ છે આ?
મારે વીસ એકવીસ માટે.
ઓકે, આ અમારા આ અમારી હારે સંભાળે છે આ બેને, એ તમે ડેટ કયો ને એ લખી દેશે, બરોબર? હાલો, લખી લે તમે.
કેટલી? વીસ એકવીસ.
હા, વીસ એકવીસ તારીખ.
હાલો, વીસ એકવીસ.
એક દિવસ આગળના એક દિવસ તમારે નહીં જવાનું, બે દિવસ આપી જાઓ ને, કોઈ ટેન્શન નથી. એની હારે બહુ મસ્ત જ્વેલરી મળશે તમને અવનવી જે તમે.
બહુ મસ્ત છે, મને આ બે પસંદ છે બહુ.
ઓકે, સારું, નેક્સ્ટ ટાઈમ આવજો.
Thank you.
અને આગળ અમારી
બ્લોગમાં. હા, હા, પેલી તારીખ મેં લખાવી હતી ને સોળ સત્તર, એનું કેટલું ડિપોઝિટ મારે કેટલું આપવાનું છે?
હાય, કેમ છો? ઓકે. અરે, ડિપોઝિટ નું ટેન્શન લેવાનું હોય?
ના ના, ઈ ન ચાલે હો, વ્યવહારે બધું હરખું.
એ વાત સાચી છે.
અડધી ડિપોઝિટ આપી ના ના ના, કેટલું આપવાનું ડિપોઝિટ?
અડધી આપવાની છે.
સોલે તો બસ સરસ છે. સારું, તો એની પાસે જ લખાય.
આમની પાસે લખાવી દો, આ અમારું સંભાળે છે બધી.
અચ્છા અચ્છા, આ સત્તર અઢાર ના છે.
કેટલી તારીખ?
બે ચોલી મેં બુક કરાવી છે તમારે હલ્દીની સ્પેશિયલ.
મને હા,
અને તમારો કોન્ટેક્ટ નંબર આપજો ને મને જરા.
કોન્ટેક્ટ નંબર અમારા કાર્ડ છે, આમાં અમારું કોન્ટેક્ટ નંબર, એડ્રેસ અને બધું તમને આમાં મળી રહેશે. ફોન કરીને ગમે ત્યારે એની ટાઈમ આવી શકો છો અને આગળ તમારે કોઈ બી ગ્રુપમાં શેર કરજો
અચ્છા, thank. છતાં મારે ક્યારેક ઇમરજન્સી કામ પડ્યું ના નંબર ન લાગે તો એક મને કોન્ટેક્ટ નંબર તો આપી દો તો ખ્યાલ આવે.
એની ટાઈમ. એમાં અમારા બે કોન્ટેક્ટ નંબર છે, અમારા બે કોન્ટેક્ટ નંબર છે.
હલ્દીમાં જવાનું છે ને એટલે.
અને બીજું તમારા અમારે ઇન્સ્ટામાં બી તમે એની ટાઈમ મેસેજ કરી શકશો, તમને રિપ્લાય.
બોલતા ને.
એક
આ અમારું ઇન્સ્ટા આઈડી છે, એક મિનિટ, તમે જોઈ શકો છો પરિશ્રમ ચોલી.
હમ હમ.
હમ
આ અમારું ઇન્સ્ટા આઈડી છે, તમે આ ફોલો કરી શકો છો.
જો એમાં બધા પિક્ચર સેન્ડ કરેલા જ છે.
આમાં તમને હર એક ટાઈપના આઉટફિટ જોવા મળશે.
હમ
એકવાર વિઝિટ કરો એટલે તમને આઈડિયા આવે. આ પરિશ્રમ ચોલીમાં તમે એની ટાઈમ મેસેજ કરજો, તમને રિપ્લાય મળશે.
ઓકે, એમ તો બહુ ઓકે, સરસ. સોનલબેન, આપણે પેલી હલ્દી માટે જો આ બે બુક કરી છે, બરાબર છે ને? ઓકે, સારું, તો મળીએ.
ઓકે, તમારી નથી રાખવાની?
અમારે બે તો બુક કરી, અમારે બે માટે.
અમારે બે નહીં, હજી એક પસંદ કરો.
હા, કોકને જોતી હશે તો લઈ જશે. ચાલો, ભલે, સારું, મળીએ હો.
ઓકે, સારું, આવજો આવજો આવજો.
ભલે, આવજો આવજો સીમાબેન.
ફ્રેન્ડ્સ, તો જો તમે જોયું અહીંયા કઈ કઈ પ્રકારની ચોલી, crop top અને બધી કઈ કઈ વેરાયટી છે અને એની રેન્જ શું છે, જો કે બહુ બેસ્ટ છે, કારણ કે તમે આખા જુનાગઢમાં ક્યાંય પણ જાશો તમને એટલા ભાવમાં ક્યાંય નહીં મળે. એટલે બેસ્ટ છે, આ પ્રાઇસમાં ક્યાંય ના મળે. એ પણ એકદમ ક્વોલિટીની વસ્તુ છે અને એની સાથે પાછી જ્વેલરી પણ મળે છે અને બહુ સુંદર છે. જેમ કે બેને કીધું એવી રીતના બધું કોન્ટેક અને ઇન્સ્ટા આઈડીમાં બધું શેર કરેલું જ છે, તો પણ તમને એક કાર્ડ આપશે જેમાંથી એડ્રેસ ને જે કાંઈ પણ હશે, તમે કાંઈ પણ ગમે ત્યારે કોન્ટેક કરી, કોલ કરી અને બુકિંગ કરાવી શકો છો. એમાં ઓલરેડી ફોટો સેન્ડ છે, જેમાંથી તમે ગમે ત્યારે બુકિંગ કરાવી શકો. અને તમને હવે જ્વેલરી પણ બતાવીએ અને જોવું કે કઈ કઈ ટાઈપની જ્વેલરી છે.
ફ્રેન્ડ્સ, તો જો જેવી રીતે તમે જોયું કે ચોલીને crop top છે, એની મેચિંગ જ્વેલરી પણ જો અહીંયા બતાવેલ છે. આમાંથી તમને જે કાંઈ પણ જ્વેલરી ગમે અને જે કાંઈ પણ મેચિંગ થતી હોય એ તમને એની જોડે જ મળશે. તો જો કેટલી મસ્ત મસ્ત જ્વેલરી અહીંયા રાખેલી છે.
હલ્દી માટે.
આ હલ્દી માટે સ્પેશિયલ સુપર.
ક્લોઝઅપમાં લઈને જોયું બધું.
જ્વેલરી એન્ડ બધું ચોલીને તમને બતાવ્યું. તો કોઈ પણને સારું લાગે અને કાંઈ પણ ખરીદવાની ઈચ્છા થાય, ભાડે લઈ જવાની ઈચ્છા થાય, તો એનો કોન્ટેક્ટ જરૂર કરજો અને ઇન્સ્ટા આઈડી ફોલો કરવાનું ભૂલતા નહીં અને અહીંની વિઝિટ કરવાનું ભૂલતા નહીં. તો ચલો મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી tata, bye bye, good night બધાને.